Friends, welcome to Meaning in Gujarati channel. Corridor. Corridor શબ્દનો ગુજરાતીમાં અર્થ મકાનની અંદરનો જુદી જુદી સ્વતંત્ર ઓરડીઓમાં જવાનો રસ્તો કે રસ્તાવાળી પરસાળ, ઓસરી, અડાળી, પડાળી કે રેલવેના ડબ્બાઓમાં આરપાર થઈને જનાર રસ્તો કે બીજા રાજ્ય ઇત્યાદિની વચ્ચેથી કે ઉપરથી પસાર થતી તે રાજ્યની જમીનનો પટ્ટો થાય છે. Corridor શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The room opens into a corridor. અર્થાત ઓરડો પરસાળમાં ખુલે છે. એક બીજું ઉદાહરણ જોઈએ. The Delhi Mumbai Freight Corridor passes through Gujarat. અર્થાત દિલ્હી મુંબઈ ફ્રેટ કોરિડોર ગુજરાતમાંથી પસાર થાય છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.